અંબાજી પંથકમાં ભર ઉનાળે તડકા સાથે વરસાદ. હાલ તબક્કે ચોમાસું બારણે ટકોરા દઈ રહ્યું છે ને ચોમાસાની આગમનના થનગનાટ શરૂ થઈ ગયું છે, ત્યારે શક્તિપીઠ અંબાજી પંથકમાં આજે એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો ને સતત બે દિવસની ગરમીના ભારે ઉકળાટ બાદ બપોર બાદ સાંજના સુમારે ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થવા પામી હતી. આજનો વરસાદ જે ધીમી ધારે શરૂ થયો છે તે મોડી રાત સુધી વધી શકે તેવા કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આજે શરૂ થયેલા વરસાદમાં વરસાદની સાથે તડકો પણ જોવા મળ્યો હતો, જેને લઈ બે ઋતુ ભેગી થતા લોકોમાં ક્યાંક રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. એક તરફ ભારે ગરમીના ઉકળાટને લઈ લોકોને ગરમીમાં આંશિક રાહત મળી રહી છે, ત્યારે બીજી તરફ ખેતરોમાં ઉભેલો પાક બગાડવાની ખેડૂતોને ચિંતા સતાવી રહી છે.